સુરતના પાંડેસરા વિસ્તારમાંથી શંકાસ્પદ પનીર મળ્યું હતું. વલસાડથી લાવવામાં આવેલું પનીર પાંડેસરાથી ઝડપાયું હતું. બસો ત્રીસ કિલોગ્રામ પનીરનું વજન હોવાનું સામે આવ્યું હતું. આરોગ્ય અધિકારીએ પનીરના સેમ્પલ પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં તપાસ માટે મોકલ્યા હતા, જેના રિપોર્ટમાં પનીર સ્ટાન્ડર્ડનું હોવાનું જણાઈ આવ્યું હતું. શંકાસ્પદ પનીરમાં મિલ્ક ફેટને બદલે પામ ફેટનો ઉપયોગ થયો હતો. એટલું જ નહીં, બાઇન્ડિંગ માટે સ્ટાર્ચનો ઉપયોગ કરવામાં આવતો હતો. હવે આ પનીર લાવવામાં આવ્યું હતું, તેમની સામે એજ્યુકેટિંગ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે. ત્યારબાદ પનીર લાવનાર અને મોકલનાર તથા બનાવનારને પણ ઝડપથી ઝપેટમાં લેવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. આરોગ્ય વિભાગ અને પોલીસ દ્વારા ટેમ્પાને રોકીને તપાસ કરવામાં આવી હતી, જેમાં બસો ત્રીસ કિલો જેટલું પનીર મળી આવ્યું હતું. પ્રાથમિક તારણ આરોગ્ય અધિકારી દ્વારા કાઢતા પનીરમાં ભેળસેળ હોવાની શંકા જતા પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા, જે રિપોર્ટમાં ઘટસ્ફોટ થતા હાલ પનીર સહિતની ભેળસેળવાળી ડુપ્લિકેટ વસ્તુઓ પર શંકા થઈ રહી છે.
દસ બાર દિવસ પહેલાં પાંડેસરા વિસ્તારમાં એક ટેમ્પોમાં શંકાસ્પદ પનીર મળી આવેલું. તે પનીર એ અખાદ્ય કે ખાદ્ય તે તપાસણી કરવા માટે અમારા ડિપાર્ટમેન્ટના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ત્યાં ગયા હતા અને ત્યાં તપાસણી કરી હતી અને તે પનીરના નમૂના લઈ તે નમૂનાઓ પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવેલા હતા અને તે નમૂનાઓનો પૃથ્થકરણ અહેવાલ મુજબ તેમાં મિલ્ક ફેટ જે પચાસ હોય એના કરતાં ઓછી હતી, તેમજ અન્ય ફેટ એમાં ઉમેરેલી હોય એવું જણાઈ આવેલું છે અને એ નમૂનો સબ સ્ટાન્ડર્ડ જાહેર થયેલો હોય તે સંસ્થાના માલિક જે વલસાડથી પનીર આવેલું હતું તેની સામે ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે.
જે જથ્થો મંગાવનાર હતો અ, તેની સામે કોઈ કાર્યવાહી ખરી?
એની સામે જ ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે.
અને મોકલનાર સાહેબ?
એ જ હતો જે આપ લાવેલો હતો.
અહીંયા અહીંયા કોણે મંગાવ્યું હતું?
એ વ્હાઈટ ટાઈમ ટેમ્પો હતો અને ત્યાં જે લઈને આવેલા હતા.
ઓકે, પનીરની અંદર સ્ટાર્ચનું પણ કંઈક અ, પ્રમાણ મળી આવ્યું છે?
પનીરમાં કોઈ અન્ય ફેટ ઉમેરાયેલું એવું માલુમ પડી આવેલું છે અને એમાં જે મિલ્ક ફેટ હોવી જોઈએ તે ઓછી છે ધારાધોરણ મુજબ.
Bureau report, L K Star News, Surat.